નમસ્કાર મિત્રો, ગુજરાત બજાર ભાવ ચેનલમાં આપનું સ્વાગત છે.
Gujarat bajar bhav Mahuva market yard live હરાજી.
નમસ્કાર મિત્રો, ગુજરાત બજાર ભાવ ચેનલમાં આપનું સ્વાગત છે.
રોજ લાઈવ હરાજી જોવા માટે આપણી ગુજરાત બજાર ભાવ ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેથી જોઈ શકો છો રોજની લાઈવ.
50, 51, 52, 53, 54, 55, 55 રૂપિયા 256, 57, 57, 59, 61, 64, 65, 66 રૂપિયા 266, 67, 67, 67, 269, 70, 270 બોલો.
270.
270 આર 250 રૂપિયા બોલવું 61, 62, 65, 70, 72, 75, 275 બોલો. 74, 78, 80, 82, 85, 86, 90, 92, 95, 6, 300, 1, 2, 3, 4, 5, 6, 8, 8, 9, 10, 10 રૂપિયા 310 બોલવું ભાઈ કોઈને 310, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 19 રૂપિયા 319, 300,
319.
1, 2, 3, 4, 5, 4 રૂપિયા 4, 3,
204.
200 રૂપિયા 200 બોલવું ભાઈ કોઈને 200, 200 રૂપિયા 1, 2, 2, 1, 1, 2, 3, 3, 203 બોલવું ભાઈ કોઈને 203.
સારું છે ભાઈ.
204, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 10 રૂપિયા.
સારું છે, હાલો. 210.
22 રૂપિયા 222 બોલો 22, 23, 24, 23, 24, 25, 26, 27, 28, 28, 28 રૂપિયા 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 238, 38 રૂપિયા 238, 39, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા 44, 3 વાર આર આર
244.
44 રૂપિયા 180 બોલવું ભાઈ ભલે 81, 82, 85, 86, 90, 92, 95, 99, 201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 11 રૂપિયા 11, 11 રૂપિયા 12, 12 રૂપિયા 13, 13 રૂપિયા 200, ત્રણ વાર 70, 170 રૂપિયા 70 બોલવું ભાઈ કોઈને 171, 71, 71 રૂપિયા 171 બોલો 72, 75, 76, 78, 79, 82, 85, 86, 86 રૂપિયા 87, 88, 89, 90, 92, 95, 99, 99, 99 ત્રણ વાર
213. 199.
200 બોલવું ભાઈ બોલે 200, 100 રૂપિયા એક ને એટલી વાર 200 ભાઈ બોલે બોલો. એક રૂપિયો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, આઠ, 9, 12, 15, 20, 21, 22, 24, 25, 26, 28, 29, 30, 31, 32, 32, 32, 33, 234, 35, 36, 37, 38, 38 રૂપિયા 238, 39, 40, 41, 42, 44, 48, 50, 52, 54, 54 રૂપિયા 256, 56, 56,
હાલો બધી આ સરખું. 265.